મિત્રો, 1 લાખ રૂપિયાનો આઈફોન લેવાય કે પછી બિઝનેસમાં રોકાણ કરાય, તમે જરૂરથી મને કહેજો. આજે આપણે મિત્રો કરવાના છીએ આ શોપ ઉપર 1 લાખ રૂપિયા ઇન્વેસ્ટ, ઓકે? અને જોવાના છીએ કે આપણી આ શોપ છે એને આપણે કઈ રીતે ડેવલપ કરી શકીએ કે પછી એમને મોડિફાઈ કરી શકીએ કે કોઈ પણ બિઝનેસને વધારી શકીએ. તો મીન્સ કે માનો કે એવું છે કે ભાઈ, મેં વિચાર કર્યો હતો કે ભાઈ, હું સૌથી પહેલાં તો આઈફોન લેવા જાઉં, કારણ કે મારી પાસે ઓપ્પો રેનો અને એ પણ ખરાબ થવા આવ્યો છે, તમને બધાને ખબર છે. તો પછી મેં વિચાર્યું કે ભાઈ, 1 લાખ રૂપિયાનો આઈફોન લેવો એના કરતાં આપણે બિઝનેસમાં નાખીએ. ખબર છે કે મારી જે શોપ છે ખૂબ જ સ્લમ એરિયાની અંદર છે. તો જુઓ તમે, આ બાજુ કંઈક આ ટાઈપનું છે અને ત્યારબાદ તમને ઉપર બતાવીએ શોપની, તો શોપ કંઈક મારી આ ટાઈપ છે. મેં પડદા લગાડેલા છે શોપમાં, કારણ કે મારું એડિટિંગનું કામ છે એટલા માટે. અને ત્યાર પછી જો આ રૂમ તમને બતાવીએ તો અંદર બિલકુલ પ્લાસ્ટર વગરનો આ રૂમ છે આખો. તો મિત્રો, તમે જુઓ, અહીંયા આ ટાઈપનું છે કંઈક આખું કચરો ભર્યો રહેતો હતો. તમે પહેલાંનું ફૂટેજ જુઓ અને હાલની ફૂટેજ જુઓ. અમે કાલે આને સાફ સફાઈ કરી છે અને આજમાં અમારે કડિયા આવવાના છે અને આનું રિનોવેશન ચાલુ કરી દેવાના છે આજથી મિત્રો. અને ત્યાર પછી મારી શોપ તમને બતાવું કે શોપ મારી કંઈક અત્યારે જે છે મિત્રો વેલ સેટ છે, નો પ્રોબ્લેમ, સરસ મજાની છે. પણ હજી પણ આને હું કંઈક એક સરસ મજાનો લુક દેવા માગું છું. 1 લાખ રૂપિયાની અંદર મને ખબર છે કે આપણે બધું કમ્પ્લીટ નહીં કરી શકીએ. ઓલમોસ્ટ આ જે શોપ છે એમને મેં બનાવવાની એક જર્ની પણ શેર કરેલી છે. રિનોવેશન જે છે ને એ આપણે ઘણું બધું આમાં થવાનું છે. ઘણા એમ કહે કે ભાઈ, અત્યારે ધંધા ડાઉન છે, બિઝનેસ છે નહીં, માર્કેટ હાવ ડાઉન છે. તો મિત્રો, એવા માણસો માટે પણ આપણે છે ને મુંહતોડ જવાબ આપશું. તમારી જ્યારે કોમેન્ટ અને એવા સપોર્ટ આવશે તો આપણે આઉટડોર જઈ અને કોઈ ફેરિયાનો ધંધો પણ કરીને બતાવશું વન ડે માટે કે ભાઈ, જો આ રીતનું તમે સેલિંગ કરી શકો જો તમારામાં આવડત હોય તો.
A few moments later.
નમસ્કાર મિત્રો, તો ભાઈ ફાઇનલી આપણે 1 લાખ રૂપિયાનું જે રિનોવેશન કામ હતું એ પૂર્ણ થઈ ગયું છે. 1 લાખ નહીં પરંતુ 1.5 લાખ જેવું થઈ ગયું છે. પણ આજ તમને હું બતાવું છું કે કઈ ટાઈપનું રિનોવેશન થયું છે આપણે અહીંયા. તો સૌથી પહેલાં તમે ઉપર જુઓ, સરસ મજાના બેનર લાગી ગયા, ઓકે, બેનર ફ્રેમ સાથે. અને એમના જે શોર્ટ ટુ શોર્ટ જે વિડીયો છે એની અંદર એમનો જે ખર્ચો છે એ મેં બતાવેલો છે. બાકી સાઈડમાં તમે જુઓ, અહીંયા કંઈક આ ટાઈપનું આખું બધું થઈ ગયું છે. ઉપર સજ્જુ લાગી ગયું છે બહાર. પછી આ બાજુ બંને સાઈડમાં ઓટલા થઈ ગયા સરસ મજાના. અને આ બાજુ પણ એકદમ ક્લિયર સફાઈ થઈ ગઈ બધી. અને આ જે શોપનો જે નાઇટનો જે લુક છે ને એ હું પણ તમને બતાવીશ કે રાત્રે આ શોપ કેવી લાગે. લાઇટિંગ બાઇટિંગ તો રાતે જ દેખાય તમને.
5 hours later.
તો ફાઇનલી મિત્રો, નાઇટનો કંઈક લુક આપણો અહીંયા આ ટાઈપ આવે છે અને આની અંદર ઓલમોસ્ટ જે ખર્ચો થયો છે 1,40,000, ઓકે. હવે અંદરની બધી સિસ્ટમ હું તમને બતાવું છું.
સીસીટીવી જે સામે છે એ બધી જ વસ્તુ આપણે કવર કરે છે, કોણ ક્યાંથી કઈ રૂમમાં જાય, કોણ બહાર કસ્ટમર આવે, જે હોય એ, બરાબર. અને પછી મિત્રો જેવા તમે એન્ટ્રી આપો તો તમે જુઓ કંઈક શોપની આ રીતે કંઈક છે બધું look and very awesome. Okay, અને પછી જુઓ મિત્રો આ આપણી આખું ઠંડા પીણાનું અને એક સામે પણ છે ફ્રીજ. ઓકે, જુઓ તમે એકદમ પરફેક્ટલી. અને અહીંયા મિત્રો ખાસ કરીને મારું સિસ્ટમ તમે જુઓ, બરાબર છે, આપણું સિસ્ટમ છે સરસ મજાનું સિલ્વર પ્લે બટન. ઓકે, આ બાજુ ગાડીઓનું સેક્શન છે આ બધું, અને ઓલી બાજુ દુકાન સેક્શન. તો જુઓ કંઈક મિત્રો. તો મિત્રો ફાઇનલી તમે જુઓ કે મેં ઓલમોસ્ટ વિડીયોને શૂટ કરી લીધો છે આખો. ક્યાં છે અમારે મનસુખભાઈ આવ્યા છે અહીંયા, ખાસ નાગધણીમાના છે. કેવું લાગે મનસુખભાઈ આવીને?
બસ શાંતિ, બસ બહુ મજા આવે.
મજા આવે છે અંદર એમ ને? એ ભાઈ કે ભાઈ મજા આવે, તો મેં કીધું આપણે શોખ હાટું જ બનાવ્યું છે આ બધું. તો મિત્રો તમે જોયું નાઇટનો લુક કઈ ટાઈપનો છે મારી શોપનો. તો આ હતી મારી મહેનત 15થી 20 દિવસની, અને સાથે સાથે જે કાંઈ જમા પૂંજી હતી ઘરમાં એ વાપરી ગયા અને દુકાન ઉપર પૈસા લગાડ્યા છે. અને ખાસ કરીને મિત્રો તમારા પણ નાના બાળકો છે ને જો રમકડાની જીદ કરતા હોય ને તો ઓલ ઇન્ડિયામાં, ઓલ ગુજરાતમાં તમને સૌથી સસ્તા રેટમાં રમકડા મારી જેવા તમને ક્યાંય નહીં મળે. અવેલેબલ કરાવી દઈશ તમને, સૌથી સસ્તો રેટ આપીશ મારી પાસે જે કોઈ પણ મોડેલ હશે એની અંદર, બરાબર. આરસી વર્લ્ડ અને યુટ્યુબ ચેનલ આપણી છે મિસ્ટર આરસી વર્લ્ડ, જઈને વિડીયો જોઈ લેજો. અને બાકી મિત્રો સપોર્ટ કરતા રહેજો અને રૂબરૂ શોપ ઉપર આવીને પણ તમે ટોયની ખરીદી કરી શકો છો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોય મારી પાસે અવેલેબલ હશે. આવનારા સમયમાં આપણે એનાથી પણ વધારે કામ કરવાના છીએ. તો ચાલો મિત્રો મળશું કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે બધા મસ્ત રહેજો, સરસ રહેજો અને કંઈક પ્રગતિ કરો અને આવી રીતે આપણે મિડલ ક્લાસ ફેમિલીને આગળ વધારતા રહો. ચાલો.